ભાઈ વોટ્સઅપ ગાઈસ, કેમ છો તમે બધા? તમારું બધાનું સ્વાગત છે એસડી વ્લોગ્સમાં. અને 3-4 દિવસ પછી આપણો વ્લોગ સ્ટાર્ટ થાય છે, કારણ કે બહુ ઝાઝું કામ આવી ગયું હતું એટલા માટે. અત્યારે તમે જોઈ શકો છો અહીંયા પાણીનું ઢબઢબાટી બોલે છે. અને તમારો ભાઈ તૈયાર બિયાર થઈ ગયો છે, સવારના પોરમાં નાઈ જાય છે સીધો અહીંયા કોટરે, સીધો મળું કોટરે જઈ. તો ગાઈસ, તમારો ભાઈ પહોંચી ગયો તો એ રિયાઝભાઈની દુકાને, જોઈ શકો છો, કારણ કે લેવાનું તો આ લઈ લીધું છે. હવે રિયાઝભાઈ કોકના બ્લોગ જોવે છે. દિવ્યેશભાઈના અમારા ભાઈએ બ્લોગ સ્ટાર્ટ કર્યા છે, સપોર્ટ કરજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હું જઈ રહ્યો છું ઘર તરફ, જોઈ શકો છો. તો ગાઈઝ, અત્યારે હું આવી ગયો તો રિયાઝની દુકાને. અત્યારે વાળ બાળ કપાઈ નાખ્યા છે, તમે લોકો જોઈ શકો છો. આપણું ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયું છે એટલા માટે આપણે વાળ પણ કપાઈ નાખ્યા છે. કેવો લાગો છો કમેન્ટમાં કરજો, કે બાબલા જેવો લાગો છું કે આમ
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
સુપરસ્ટાર એસડી વ્લોગર યુટ્યુબર લાગો છું કે નહીં ઓરિજિનલ? ને અત્યારે જોઈ શકો છો તમે, અમે જો મારા પપ્પા લાકડા કાપી રહ્યા છે અને અહીંયા કપડાં ધોવે છે મારા મમ્મીની, જોઈ શકો છો. હું કારની અંદર બેઠો બેઠો વિડીયો શૂટ કરું છું, કારણ કે તમારી લોકો સાથે એક મહત્ત્વની વાત કરવાની હતી કે આપણે જવાનું હતું ભડિયાદ, પણ તે હવે આપણે નહીં જઈ શકીએ. હા ગાઈઝ, કારણ કે આપણે છે ને 16 તારીખે આવે તે 16 તારીખે એક્ઝામ સ્ટાર્ટ થાય છે અને ત્યાં નીકળવાનું પણ 17-18 તારીખે થાય. તો આપણે 16 તારીખે એક્ઝામ સ્ટાર્ટ થાય, 25 તારીખે પૂરી થાય છે. તો 25 તારીખે પૂરી થાય તો આપણે કઈ રીતે મેળ કરવો તમે લોકો સમજી શકો છો. અને ત્યાં તો ત્યાં ઉર્સ પણ પતી જાય છે અને કઈ રીતનું ત્યાં તમને બધું કરવું, તો કાંઈ વાંધો નહીં, આપણે ઇન્શાલ્લાહ ઓલા વખતે જશું અને ફાઇનલ ઓલા વખતે તો ફાઇનલ એક્ઝામની તો જશું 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 ઓલા વર્ષે. અને અત્યારે હવે સીધું આપણે જવાનું ક્યાં છે ખબર? હવે આપણે સીધું જવાનું છે અલંગ. તમને હવે સીધો વ્લોગ જોવા મળશે અલંગનો. હું જવાનો છું અલંગ, તમને લોકોને બતાવી કઈ રીતનું ત્યાં શીપ બીપ બધું છે, બધું તમને બતાવી, જૂનું સાહિત્ય અને જેટલી ત્યાં વસ્તુ બધી મળે છે તે બધું તમને લોકોને બતાવવામાં આવશે. હું ત્યાં જવાનો છું અને તમને લોકોને બધું આમ સરખેથી બધું બતાવવામાં આવશે મસ્ત રીતે. અને અત્યારે તો હજી હું અહીંયા કારમાં બેઠો છું. આજે કંઈ બહાર જવાનો તો કંઈ વિચાર છે નહીં, કારણ કે મજા જેવું પણ નથી અને બહાર જવું પણ નથી. અને તમને લોકોને બધું જણાવવામાં આવશે કે ત્યાં કઈ રીતનું છે, બધું શું શું મળે છે, ખેડૂતના ઘણા બધા ઓજારો મળે છે અને બીજું પણ ઘણું બધી વસ્તુઓ મળે છે, તમને લોકોને બતાવવામાં આવશે. અને જોઈ શકો છો અહીંયા મારા પપ્પા વહી આવ્યા છે લાકડા કાપીને, કારણ કે થાકી ગયા લાગે છે મને. અને અત્યારે હું સીધો અહીંયા હજી અહીંયા જ છું અને તમને લોકોને આ વાત કહેવાની હતી કે આપણે નહીં જઈ શકીએ. મારા મમ્મીની બધા જવાના છે, પણ આપણે નથી જવાનું, આપણે એક્ઝામ છે એટલે. અને મિની વ્લોગ તો ડેલી આવે છે, તમે જોતા જશો. લોંગ વિડીયો હમણાંથી ટાઈમ નહોતો રહેતો એટલે હું નહોતો મૂકતો, પણ હવે આપણે ટાઈમ એક્ઝામ પતી જાય પછી આપણે હવે સીધો લોંગ વિડીયો આવશે, ત્યાં સિવાય આવશે. એ પહેલાં એક વખત આવી જાય, અને જો હું એવું લાગશે તો એક હારે ઘણા બધા વિડીયો વ્લોગ શૂટ કરી લે અલગના, અને તમને લોકોને અલગ અલગ બતાવીશ કે અહીંયા શું શું મળે છે. અલગ અલગ વિડીયોમાં બધું તમને જણાવવામાં આવશે, એટલે તમે લોકો વ્લોગમાં બધા કન્ટિન્યુ રહેજો. અને આ એક મહત્ત્વની વાત કરવી હતી કે આપણે નહીં જઈ શકીએ. અને બીજી વાત તો એ કે આપણે ચેલેન્જ કમ્પ્લીટ કરી લીધું છે અને વાળ બાળ બધું કપાઈ નાખ્યું છે, જોઈ શકો છો તમે કે આમ. અને હવે આપણે સીધું 10,000 સબસ્ક્રાઈબર થાય એટલે મોટામાં મોટું સેલિબ્રેટ કરી નાખવાનું છે, સેલિબ્રેશન જોરદાર. અને હવે આપણે જે કોમેડી વિડીયો મૂકતા હતા તે બંધ કરી દીધા છે, તમને લોકોને ખબર હશે જે અમારા વ્લોગમાં કન્ટિન્યુ રહેતા હશે તે, કારણ કે ઘણા દિવસથી આપણા કોમેડી વિડીયો ઘણા એટલે કે 7-8 દિવસથી આપણે બંધ કરી દીધા છે. અને ઓનલી ફોર હવે આપણા મિની વ્લોગ અને લોંગ વ્લોગ બે જ આવશે આપણી ચેનલ ઉપર, બીજું કશું જ તમને જોવા મળશે નહીં. અને ગાઈઝ આપણે એટલા આગળ વધ્યા છીએ તો ઘણા લોકો પાછા હવે જે આપણા વિરોધ કરતા હતા ને તે લોકો એમ કહે છે કે તું મને મારા પાર્ટનરમાં રાખી લે, હું આમ કરી, હું વિડીયો શૂટિંગ કરી, હું આમ કરી, એડિટિંગ કરી. પણ એ બધાને મારે એટલું જ કહેવાનું છે કે ભાઈ હું જ્યારે અહીંયા વ્લોગ સ્ટાર્ટ કર્યા છે ત્યારે તમે બધા એમ કહેતા હતા કે તો આ બધું ના કરાય, આમ છે આમ છે. હવે તમને ખબર છે કે આગળ વધવાનો છે તો તમે લોકો મારી પાસે આવો છો ને, હું કંઈ ગાંડો નથી, હું બધાને ઓળખું જ છું. અને હું એ બધાને મેં ખાલી સારું લાગવા હાટુ આયા રાખું છું. આમાં જે વ્લોગ જોતા હોય તે જેને લાગુ પડતું હોય લઈ લેજો માથે, કારણ કે અમારા કુટુંબી જ છે, હું નામ જ દઈ દઉં છું ઘણા, એટલા માટે હવે હું તમને કહી દઉં છું. અને જોઈ શકો છો આ બધી મારે ઘણી બધી અગત્યની વાત કરવી હતી ને એટલે મારે વ્લોગ સ્ટાર્ટ કરવો પડ્યો. બાકી હમણાં મારી પાસે આમ તો મિની વ્લોગ માટે છે ને હું સારા કોન્ટેન્ટ લાવવાની કોશિશ કરું છું, એટલા માટે આપણા લોંગ વિડીયો નથી આવી શકતા. અને ગામના ને ગામમાં તમને શું બતાવું, હું કંઈક બહાર જાઉં તો તમને લોકોને કંઈક અલગ બતાવું. હું 13-14 તારીખે બહાર જવાનો છું, ત્યારે તમને લોકો એ સસ્પેન્સ છે અને તમને લોકોને એવું બધું બતાવીને ત્યાં નવીન નવીન ઘણું બધું તમને દેખાડવાનું છે. તમે લોકો છે ને ધીરજ રાખજો અને મારી ચેનલને પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દીજો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને એક મસ્તની કોમેન્ટ કરી દો, એટલે મને પણ મજા આવી જાય. અને બાપુની દુઆથી આપણે આગળ વધવી છીએ અને આમને આમ આગળ વધવી એ દાવલ શાહ પીર અને સાદિક બાપુની દુઆ. આપણી જે બ્લોગ ચેનલ છે એસ, અને એસનો મતલબ થાય છે સાદિક પીર અને ડીનો મતલબ થાય છે દાવલ શાહ પીર, SD vlogs. એટલે તમે લોકો સમજી જ ગયા હશો. અને આપણે ટૂંક સમયમાં આમરણ પણ જવાનું છે, તે વ્લોગ પણ જલ્દીથી આવી જશે, જેમ બને તેમ જલ્દીથી વ્લોગ પણ આવી જશે. અમે આમરણ પણ જવાના છીએ અને ઘણા બધા પ્રોગ્રામ છે જુનાગઢ જવાનો, પણ તે બધા એક કામના લીધે અટકેલા છે, તે પર્સનલ છે. અને તે તમને લોકોને તમારી લોકો સાથે હું શેર કરી, પણ તેના માટે થોડોક મને ટાઈમ લાગશે અને તમને લોકોને મળું થોડાક ટાઈમ બાદ. ગાઈસ, તમારા લોકો સાથે મારે એક અગત્યની વાત કરવી છે. અમારા એવા ખાસ અમારે કાકા એઝાદ છે, એઝાદ કાકાએ અમારે નવો બિઝનેસ ચાલુ કર્યો છે, જેમાં તમને અલગ અલગ બ્રાન્ડની અલગ અલગ કંપનીની આવી ટ્યુબ પણ જોવા મળશે. વેસ્ટેજ કંપનીનું નામ છે, જોઈ શકો છો તમે. આવી બધી તમને જોવા મળશે આવી બધી ટ્યુબ, જ્યાં તમને મોઢે પર ખીલ હોય તો પણ તમે આ ઓનલાઈન મંગવી શકો છો. આ ભાઈની, અમારા કાકાની લિંક છે ને નંબરની મોબાઈલ નંબર હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આપણે પહેલી વખત આવું પ્રમોશન મળ્યું છે, પણ આનો આપણે એક પણ રૂપિયો ચાર્જ લીધો નથી, કારણ કે આપણા કાકાનું છે એટલા માટે, ઘરનું. અને બીજા કોઈને પણ આવો એડવર્ટાઇઝમેન્ટ કરવી હોય તો આપણે કરી આપશું અને વ્યાજબી ભાવે પણ કરી આપશું આપણે એડવર્ટાઇઝમેન્ટ. અને તમને આમાં મળશે બોડી લોશન મળી જાય, પછી હેન્ડ બોડી લોશનનું છે. પછી આ છે મોઢા પર તમને કંઈ ડાર્ક સર્કલ હોય તો પણ તમે આ ક્રીમનો ઉપયોગ કરીને જઈ શકે છે, ડાઘ અને સર્કલને બધું વહી જાય. અને ત્રીજું છે હેર સ્પા. તમારા વાળમાં વાળ ધોળા રહેતા હોય, ખરી જતા હોય તો પણ તમે આ તેલને એવું બધું તેલ મંગવી શકો છો. આમાં ઘણી બધી એવી આઈટમો છે, ઓલ આઈટમ મળે છે તમને. વેસ્ટેજ કંપનીનું નામ છે, તમે ગૂગલ ઉપર પણ સર્ચ કરી શકો છો. અને તમારે જો આવું કાંઈ પણ ઓનલાઈન મંગાવવું હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દઈશ, તમે એમાં જઈને મંગાવી શકો છો. ઠીક છે, હવે આપણે વ્લોગનો કરી દઈએ એન્ડ. પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલના નવા વ્લોગમાં. Bye bye.